હાલો સીતારામ. તો અટાણ વાગ્યા બપોરના સાડા અગિયાર. તો એ આપણે રસોઈ બનાવી લઈએ, રોટલા કરી લઈએ, પછી બનાવીએ રીંગણાના ઓરા. હાલો, તો એ આપણી રોટલા ચડી ગયા અને એ રીંગણાના ઓરા એકવાર મૂકી દઈએ. હાલો, રીંગણા હેકાઈ જાય તો આપણે મસાલા તૈયાર કરી લઈએ. કમ્પ્લીટ રીંગણા હેકાઈ જાય તો મસાલા તૈયાર. હાલો, તો આપણે મસાલા કટિંગ થઈ ગયા. તો એ આપણે આ લીલું મરચું, લસણ અને લીલી હળદર ને આપણે લીલા ધાણા થોડા એને આપણે કૂટળવાના છે. તો આપણે ધાણા નાખી દઈએ. આ લીલું મરચું નાખ્યું, લસણ, લીલી હળદર અને આ થોડાક ધાણા આપણે કૂટળવામાં નાખી દઈએ અને બીજા થોડાક ઉપરથી નાખવાના રહે. હવે આપણે બરોબર મિક્સ કરી લઈએ કૂટળવું. હાલો, તો આપણો ઓળો બની ગયો કમ્પ્લીટ.